એકવાર આ શાક તમે જો ઘરે બનાવી લીધું, વારંવાર તમે આ રીતે અને આ જ શાક બનાવશો, એટલું ટેસ્ટી બને.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ નવી રીતે ઝટપટ બની જાય તેવું દહીં ભીંડાનું એકદમ ટેસ્ટી શાક. તમે રાઈસ સાથે સર્વ કરો, રોટલી સાથે સર્વ કરો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવીએ એકદમ ટેસ્ટી, ઝટપટ બની જાય તેવું સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી એવું ભીંડાનું શાક. તો એના માટે આપણે સૌથી પહેલાં ભીંડાને કટ કરીશું. તો મેં અહીંયા બસો ગ્રામ જેટલા ભીંડા લીધા છે. એકદમ સરસ સોફ્ટ અને કુમળા હોય તેવા લેવાના. અને તમે જુઓ, આગળ અને પાછળના ભાગને આ રીતે કટ કરી અને આપણે ભીંડાના બે ભાગ કરી લેશું. તો ભીંડામાંથી આપણે એના ફાડા કરવાના છે. તો આ રીતે એની સીરું કરી લેવાની અને આ રીતે જો મોટા અને જાડા ભીંડા હોય તો તમે એક ભીંડામાંથી ચાર ચીરો પાડી શકો છો. હું અહીંયા એકમાંથી બે આ રીતે ભાગ કરું છું. એ જ રીતે આપણે બધા ભીંડાને કટ કરી લેવાના. તો આપણા ભીંડા કટ થઈ ગયા. સાથે આપણે દહીં ભીંડાનું શાક બનાવવા માટે સ્પેશિયલ દહીંને તૈયાર કરીશું. એના માટે મેં અહીંયા એક કપ દહીં લીધું છે અને દહીંમાં આપણે એડ કરીશું ચણાનો લોટ. તો વન ફોર્થ કપ ચણાનો લોટ લેશું અને દહીં અને લોટને એકદમ સારી રીતે સ્મૂથ રીતે મિક્સ કરી લેશું. તો એકદમ સરસ લચ્છી જેવું મિક્સ થાય એવું આપણે મિક્સ કરવાનું છે. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ મેં લોટ સાથે દહીંને મિક્સ કરી લીધું છે. હવે આપણે એને થોડી વાર માટે સાઈડમાં રાખીશું આ દહીંને. ત્યાં સુધીમાં આપણે ભીંડીને એકદમ સરસ કૂક કરવાની છે. એના માટે આપણે એક પેનમાં ચાર ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ સરસ એવું ગરમ થવા દેશું એટલે ભીંડા સરસ એવા ક્રિસ્પી થાય, બિલકુલ એમાં ચીકાશ ના રહે. હવે ભીંડાને એડ કરી દઈશું. જો તમારા ભીંડા બહુ ચીકાશ પડતા હોય તો તમારે એને હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરવાના રહેશે, નહીંતર ચીકાશ એમાંથી કોઈ રીતે જશે જ નહીં અને ભીંડા છે એ ક્રિસ્પી નહીં થાય. અને ભીંડાને ખાસ કટ કરતી વખતે તમે જો ભીંડાને વોશ કરીને કટ કરશો તો તમારા ભીંડા ચીકણા જ રહેશે, પણ તમે એને પહેલાં જ વોશ કરી એકદમ ડ્રાય કરી અને પછી કટ કરશો તો ભીંડા ક્યારેય ચીકણા નહીં રહે અને કોઈ પણ શાક ભીંડાનું બનાવશો ક્યારેય ચીકણું નહીં બને. તો અહીંયા તમે જુઓ, મારા ભીંડામાં બિલકુલ ચિકાસ નથી અને આ રીતે સરસ એવા ક્રિસ્પી થઈ ગયા. તો ભીંડા એકદમ સરસ આ રીતે ક્રિસ્પી થઈ જાય પછી આપણે એને કાઢી લેશું. તો તમે આ રીતે દહીં ભીંડાનું શાક બનાવો છો કે નહીં તે મને કમેન્ટમાં કહેજો. તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, મેં ભીંડાને આ રીતે બધા કાઢી લીધા છે. હવે એ જ તેલમાં આપણે એડ કરીશું જીરું. તેલ ગરમ હોય એટલે તરત જ એમાં જીરું અને લસણની પેસ્ટ એડ કરી લસણની પેસ્ટને સારી રીતે સાતળવા દેશું. જો લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું.
પણ દહીં ભીંડા અને ભીંડાના શાકમાં ખાસ કરીને લસણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે, તો જરૂરથી એડ કરજો. હવે એક ડુંગળીની મેં આ રીતે સ્લાઇસ કરી લીધી છે, એને પણ એડ કરી દઈશું અને ડુંગળીને હલકી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. તો તમે જુઓ, આ રીતે આપણે મિક્સ કરશું એટલે ડુંગળી છે એકદમ સરસ એની સ્લાઇસ અલગ થઈ જશે અને ઝડપથી એ ક્રિસ્પી પણ થઈ જશે. તો અહીંયા તમે જુઓ, ડુંગળી સરસ એવી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ અને સરસ એવી ક્રિસ્પી થવા લાગી છે. ત્યારે આપણે એમાં મસાલામાં અડધી ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો અને થોડો આમચૂર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. જો દહીં ખાટું હોય તો આમચૂર પાવડર ન એડ કરો તો પણ ચાલે, પણ મારું દહીં મીડિયમ ખાટું છે એટલે હું આમચૂર પાવડર એડ કરું છું. બધા મસાલાને સારી રીતે સાતળી લેવાના. બધા મસાલાની ખૂબ જ સરસ ફ્લેવર આવી જાય પછી ગેસની ફ્લેમ લો કરી દઈશું, દહીંવાળું મિક્સર એડ કરીશું અને તરત જ મિક્સ કરીશું. દહીં ફાટે નહીં એના માટે તરત જ મિક્સ કરવાનું. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની એટલે એકદમ સરસ આપણી ગ્રેવી છે એકદમ ક્રીમી ટેસ્ટી બનશે. તમે જુઓ, અહીંયા બધા મસાલા સાથે આપણે દહીંને સારી રીતે મિક્સ કરી લેશું. જેમ જેમ મિક્સ કરશું એમ તેલ સરસ એવું ઉપર આવવા લાગશે, દહીંનો કલર ચેન્જ થવા લાગશે અને જે ચણાનો લોટ છે એ સરસ કૂક થઈ જશે. તો આ રીતે સતત ચલાવતું રહેવાનું. એકદમ સરસ આ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાનું. આ રીતે કલર ચેન્જ થઈ ગયો છે અને તમે જુઓ, થોડું થીક પણ થઈ ગયું છે. જો તમને વધારે પડતું થીક થઈ જાય તો થોડું પાણી એડ કરી દેવાનું અને પછી મિક્સ કરી લેવાનું. અહીંયા એકદમ સરસ એવું મારું આ મિક્સર છે એ પરફેક્ટ છે એટલે હું પાણી એડ નથી કરતી. જો જરૂર લાગશે તો હું પાણી એડ કરીશ. હવે તમે જુઓ, એકદમ સરસ દહીં સરસ એવું મિક્સ થઈ અને એકદમ સરસ ચણાનો લોટ કૂક થઈ ગયો. હવે એ જ સમયે આપણે તૈયાર કરેલા ભીંડાને એડ કરી દઈશું, સારી રીતે મિક્સ કરીશું અને આ રીતે મિક્સ કરશો એટલે બેટર સરસ એવું ભીંડા સાથે મિક્સ થઈ જશે, હલકું પતલું થશે. જો આ રીતે તમારું થીક થઈ જાય તો તમે એમાં થોડું પાણી પણ એડ કરી શકો છો. આ રીતે હું સતત મિક્સ કરીશ એટલે બેટર થોડું પતલું થશે આ રીતે. અને સારી રીતે મિક્સ કર્યા પછી આપણે એને સરસ એવું કૂક કરવાનું છે. તો બેથી ત્રણ મિનિટમાં જ આપણું આ ભીંડાનું શાક બનીને તૈયાર થઈ જાય છે. તો વધારે આપણે એને કૂક કરવાનું નથી, ઠંડુ થયા પછી વધારે થીક થઈ જશે. અહીંયા તમે જુઓ, આ રીતે ઉપર તેલ તરવા લાગે બસ ત્યારે આપણું ભીંડાનું શાક બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે થોડું આપણે એને પતલું જ રાખવાનું છે. તો ચણાના લોટને લીધે એકદમ ઘાટું થઈ જશે અને આ શાકને તમે રાઈસ સાથે સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. સાથે રોટલી સાથે પરોઠા સાથે સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે આપણું આ શાક બનીને તૈયાર છે, તો આપણે એને પ્લેટમાં કાઢી લેશું અને હું અહીંયા આ શાકને રોટલી સાથે સર્વ કરું છું, સાથે રાઈસ સાથે પણ સર્વ કરું છું. જો તમે ક્યારે આ રીતે દહીં ભીંડાનું શાક ના બનાવ્યું હોય તો જરૂરથી ટ્રાય કરવા જેવું છે. ખૂબ જ ટેસ્ટી લાગે છે, બધાને ખૂબ પસંદ આવશે. ખાટું મીઠું અને તીખું સ્પાઇસી એવું બને છે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કે કેવી લાગી. ચલો ફરી મળીશું.